મોરબીના લખધીરપુર રોડ ઉપર દુકાન પાસે અચાનક ઢળી પડતા યુવાનનું મોત. બનાવને પગલે જાણ થતાં બી ડિવિઝન પોલીસ દ્વારા તપાસ શરૂ. મોરબીના લખધીરપુર રોડ ઉપર આવેલ Shivshakti hardware and machine tools નામની દુકાન પાસે એક વ્યક્તિ અચાનક ઢળી પડ્યો હતો અને બાદમાં તેનું મોત નિપજતા બનાવની જાણ થવાથી હાલ બી ડિવિઝન પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. Morbi city B division police સૂત્રો પાસેથી આજે સાંજે આઠ વાગે મળતી માહિતી પ્રમાણે ગત તારીખ છવ્વીસ આઠ ચોવીસના રોજ સાંજના પોણા સાતેક વાગ્યાના અરસામાં લખધીરપુર રોડ ઉપર આ બનાવ બન્યો છે, જેમાં લખધીરપુર રોડ ઉપર આવેલ Shivshakti hardware and machine tools નામની દુકાન પાસે એક વ્યક્તિ આવે છે અને તે પોતાના કોઈ કપડાં સૂકવતો હોય તેવું વિડીયોમાં જોવા મળે છે અને તે દરમિયાન CCTV કેમેરામાં તે અચાનક ઢળી પડતો હોય તેવા દ્રશ્યો જોવા મળે છે. જોકે વરસાદી માહોલ હોય અને તહેવારોની રજા હોય ત્યાં કોઈ ગયું નહીં હોય અને ગઈકાલે સત્યાવીસ તારીખે તે જગ્યાએ દુકાનનો કોઈ માણસ જતા ત્યાં વ્યક્તિ ઢળી પડેલ હોય તેણે દુકાનના માલિક રવિભાઈ પીઠવાને જાણ કરી હતી, જેથી રવિભાઈ પીઠવા કે જેઓ પરિવાર સાથે મહાકાલ દર્શન કરવા માટે ઉજ્જૈન ગયા હોય અને તેઓએ ત્યાંથી બી ડિવિઝન પોલીસે આ અંગે જાણ કરી હતી, જેથી સ્ટાફના જગદીશભાઈ ડાંગર પહોંચ્યા હતા અને બાદમાં તપાસ ચલાવતા સામે આવ્યું હતું કે મૃતકનું નામ દિનેશભાઈ મગનભાઈ દેગામા, ઉંમર ચાલીસ, રહે બગસરા, તાલુકો માળિયા, જિલ્લો મોરબી હોવાનું સામે આવ્યું હતું. વધુમાં પોલીસ સૂત્રોના જણાવ્યા પ્રમાણે બહારથી જે ટ્રકો મોરબીમાં આવે છે સિરામિક કારખાનાઓમાં અને તેમાં તેઓને જે તે સ્થળ બતાવવા માટેનું જે કામકાજ કરતા હોય છે એવા પ્રકારનું કામ મૃતક દિનેશભાઈ દેગામા કરતા હતા અને કોઈ કારણોસર તે લખધીરપુર રોડ ઉપર હતા, ત્યાં શિવશક્તિ હાર્ડવેર પાસે તેઓ હતા અને ત્યાં ગત છવ્વીસના રોજ સાંજના પોણા સાતેક વાગ્યાના અરસામાં અચાનક નીચે ઢળી પડ્યા હતા અને માથાના ભાગે તેઓને કોઈ વસ્તુ વાગે છે અને ત્યારબાદ તેઓનું મોત નીપજે છે. જે કોઈ પીએમ દરમિયાન સામે આવ્યું હતું કે હાર્ટ એટેકના લીધે આ દિનેશભાઈ ડેગામાનું મોત નીપજેલ છે. હાલ આ બનાવ સંદર્ભે બી ડિવિઝન પોલીસ મથકના જગદીશભાઈ ડાંગર આગળની તપાસ ચલાવી રહ્યા છે.